કેમ છો મિત્રો, મજામાં? આપણા નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. જો આપણા જીતુભાઈ પૂગી ગયા આપણા લગ્નમાં, અને પાછળ જો આપણા ફોઈના છોકરા છે, આપણા ભાઈબંધ છે, એને સપોર્ટ કરજો તમે. એની પણ આઈડી છે. જે આપણા ભાણેજ છે જામનગરના, તને તન બોલી ગયો ભાઈ, બોલી ગયો. અને જો ભાઈ આપણા ગુંગીયો ઢોલ ચાલુ થઈ ગયો, માંડવો પડવાની, માંડવો પડે, તો માંડવો પડવાનું ચાલુ થઈ ગયો. જો મિત્રો અહીંયા ફોટાશૂટનું કામ ચાલુ છે. જો મિત્રો આપણા ફોઈના છોકરા છે, મારા બે ભાઈઓ છે, એના બે ઘરવાળી છે, અને આપણે લગ્નમાં પૂકી ગયા. અને જો મિત્રો આપણે આ આ ફેસબુક ફ્રેન્ડ છે આપણા, અને સુરેશ ઠાકોરાની આઈડી છે, અને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને આપણા નવીનભાઈ છે, એ પણ આપણા ભાઈબંધ છે. તો મિત્રો આપણે આપણે માંડવો રોપાઈ ગયો છે અને ગણેશ સ્થાપના કરે છે, અને આપણે ઘરમાં પૂગી ગયા, આપણે ગણેશ સ્થાપના ચાલુ છે. અને જો આ બધા આપણા આ અણવર છે, આ તમે તમને બતાવ્યા હતા. અને જો આપણા બધા ભાઈઓ, અજયભાઈ છે, બધા છે, અમુકના મને નામ નથી આવડતા, તો બધા છે. ને અમુક ભાઈઓ અહીંયા બેઠા છે બધા. અને આપણા મિલનભાઈ અમારો ફીનો છોકરો, એ તો તમે વર્તો જ છો. મિત્રો જો બાઈઓ સાંકળો વધાવીને આવી ગઈ છે, તમારામાં પ્રથા હોય કે ના હોય એ કોમેન્ટમાં જરાક જણાવજો. અને જો બાઈઓએ રમવાનું પણ ચાલુ કરી દીધું છે. મિત્રો આપણે જમવાનો ટાઈમ ચાલુ થઈ ગયો, બેનો લાઈનમાં ઊભી ગઈ છે, અને આ બેન આપણા બાકી છે, હજી વારો નથી આવે એમ અટાણે. અને જે અહીંયા લખવા માટે પણ બુકિંગ ચાલુ છે, જેને વધામણું કરવું હોય ચાલુ જ છે અટાણે, આવી જ જાઓ અટાણે. અને આ બીજી બાજુ પણ ચાલુ જ છે. આપણે અહીંયા બાજુ બાજુમાં બે લગ્ન છે, ઘરના જ છે, એટલે બે આજ બે એક જ માંડવે હવે સીધું હરંગ કરી નાખ્યું હોય. બે બાજુ હમા હમામાં જમણો ચાલુ જ છે.
અને આપણે તો સારું હોય અહીંયા ખાવાનું હે મિત્રો. આપણે તો બે ઘરના જ છે પ્રસંગો, સમજ્યા? આપણે તો સારું હોય અહીંયા જમવા બેસી જવાનું છે. જો મિત્રો, પ્લેન જાય છે, હમણાં લેન્ડિંગ થાય અને વરરાજાના અટાણે વારો આવ્યો હે. વાગવામાં થયા બે ને એને જમવા દઈ દીધું અટાણે. અને કેમેરામેન પણ એની માથે જ છે. હવરા હવરા ભાવ દે છે. હજી જમવા તો એને કઈએ દઈએ. તો મિત્રો, ગોતીડો લઈને આવે છે અને ઢોલની ધબધબાટી બોલે છે. અને મિત્રો, જો ઢોલ વાગ્યો પણ જો વરરાજાની પણ એન્ટ્રી થઈ છે ભેગી અને બાજુમાં આણો છે. જો મિલનભાઈ પણ પૈસા ઉડાડવા ગયા છે. જો મિત્રો, મામેરા ભરવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે હમણાં મામેરામાં ઊભાનું છે. હાલો, રાહુલને ગોતી આવી હો.
આવી ગયા બધા મામેરી આવી ગયા હવે છે કોઈ?
જાઓ જાનું મામેરું ના હોય અજયનું કેનું કયું ભાઈ ને અજયનું મામેરું હોય ને.
ઓ તારું બદનામ કરતી નામ કરતી એ તને ત્યાં દેકાર ઓ તારું.
પ્રેમની સજા નીકળી, જીવતર ઝેર કર્યું, જીવતી બલા નીકળી, માગી તી દુઆ જેની એક બદુઆ નીકળી. સુરે કરું રે વીરા, હું શું કરું રે વીરા, સુરે કરું કે મારી બેબી બે વફા નીકળી. એ અલ્યા હું ક્યાં કરમ, મારા બેબી બે વફા નીકળી. અલ્યા બેબી બે વફા નીકળી, બેબી બે વફા.